हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।
સાવલીના વિવાદાસ્પદ પીઆઈ ગોહિલની બદલી બાદ લોકોમાં ખુશીનો માહોલ, ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી. સાવલી પોલીસ મથકના વિવાદાસ્પદ પીઆઈ જેયુ ગોહિલની બર્બરતા વિરુદ્ધ આખરે કાર્યવાહી થઈ છે. છેલ્લા કેટલાય દિવસથી જેયુ ગોહિલ વિરુદ્ધ નાગરિકોના હક માટે ડિસ્ટ્રિક્ટ પોલીસ ચીફથી લઈ મુખ્યમંત્રી સુધી ફરિયાદોની લહેર ઉઠી હતી. નિર્દોષ નાગરિકો પર બિનજરૂરી દમન અને બળનો ઉપયોગ કરવાના આરોપો સામે ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા પણ ઊંચા પાયા સુધી રજૂઆતો કરવામાં આવી હતી. આ સમસ્ત મામલાને ધ્યાને લેતા સાવલી પીએસઆઈ ગોહિલની ટ્રાન્સફરનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેમ જ આ સમાચાર પ્રસિદ્ધ થયા તેમ જ સાવલીમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. લોકો ખુલ્લેઆમ ફટાકડા ફોડીને પોતાના આનંદનો ઇજહાર કરતા જોવા મળ્યા, જ્યારે વરસાદની પણ પરવા કર્યા વિના લોકો પોલીસ મથક સામે એકત્રિત થયા હતા. સાવલી તાલુકામાં પીઆઈ ગોહિલની બદલીને લોકશાહી વિજય તરીકે જોવામાં આવી રહી છે.
મારું નામ છે ભોઈ કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ. હું સાવલીથી બરોડા તરફ જઈ રહ્યો હતો. મારી દૂધનો વ્યવસાય છે અને મારે દુમાડ ગામ નજીક સાવલીના પીઆઈ મારી ગાડી ઊભી રાખી હતી. એમની જોડે ગાડી હતી બ્લેક કલરની ટાટા હેરિયર. મારી ગાડીની સામે આડી કરીને મને ઊભો રાખ્યો હતો. મારી ગાડી ઊભી રાખીને મારી સામે રિવોલ્વર તાણી દીધી હતી અને મારી હોમે ખોટી ફરિયાદ થઈ હતી કે તમે ડ્રિંક એન્ડ ડ્રાઈવ છો એમ કરીને મને માર માર્યો હતો અને પછી મને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને પોલીસ સ્ટેશનથી મને સાવલી દવાખાને લાવ્યા હતા ડ્રિંક એન્ડ ડ્રાઈવનું ચેકિંગ કરવા માટે. અત્યારે પીઆઈ સાહેબની બદલી થઈ છે, એના માટે હું એસપી સાહેબનો તથા સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભારી છું.